ભુજના મુંદ્રામાં પોલીસને મોટી સફળતા મળી છે. મુંદ્રા પોલીસ ઇન્સ્પેક્ટર RJ Thummar અને સાયબર સેલના પીએસઆઈ MH જાડેજાની ટીમે ખાનગી બાતમીના આધારે ધ્રબ પાસેના ગોડાઉન નંબર 33 ખાતે રેડ કરી હતી. રેડ દરમિયાન દરશડી ગામના અનિલસિંહ જાડેજા અને મહિપતસિંહ વાઘેલા દ્વારા ગેરકાયદે દારૂનો જથ્થો ઉતરાતો હતો. તે સમયે પાટણ અને સુરેન્દ્રનગરના બે આરોપીઓ વિક્રમસિંહ વાઘેલા અને રામદેવસિંહ જાદવને ઝડપી પાડવામાં આવ્યા છે. પોલીસે જપ્ત કરેલા મુદ્દામાલમાં 31,500 દારૂની બોટલ અને બિયર તેમજ ત્રણ વાહનો તથા મોબાઈલ ફોન અને રોકડ મળીને કુલ 2.1 કરોડથી વધુનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. આરોપીઓ પોલીસ ચેકિંગથી બચવા માટે દારૂ છુપાવવા માટે ચોખાના ભૂસાના બાચકા બનાવીને હેરફેર કરતા હતા. આ પ્રકરણમાં મુખ્ય આરોપીઓ અનિલસિંહ જાડેજા, મહિપતસિંહ વાઘેલા, અનિલ ઉર્ફે પાંડ્યા સહિત ચાર શખ્સો હજુ ફરાર છે, જેમની શોધખોળ અને ગોડાઉનના માલિક અંગેની તપાસ ચાલી રહી છે.
રાજ્યમાં જે પ્રોહિબિશનની દારૂ જુગારની પ્રવૃત્તિ નાબૂદ કરવા માટે સતત સૂચનાઓ આપવામાં આવતી હોય છે, જે અન્વયે અત્રેના રેન્જ આઈજી શ્રી ચિરાગ કોરડિયા સાહેબ દ્વારા તમામ રેન્જના તમામ જિલ્લાઓને આવી સૂચનાઓ આપેલી હતી અને ખાસ કરીને અત્રેના જે એસપી શ્રી વિકાસ સુંદા સાહેબ દ્વારા ખાસ કરીને થાણા ઇન્ચાર્જશ્રીઓને આ બાબતે કાર્યવાહી કરવાની સૂચના આપી હતી. જે આધારે ગઈકાલે મુંદ્રા ખાતે પોલીસ દ્વારા એક મોટો ક્વોલિટી કેસ કરવામાં આવેલો છે, જેમાં બે આરોપીઓને મુંદ્રા તાલુકાના ધ્રબ GIDC છે, એમાં ગોડાઉન નંબર 33માંથી કુલ 31,500 જુદા જુદા જુદી જુદી બ્રાન્ડની ઇંગ્લિશ દારૂની બોટલો સાથે બે આરોપીઓને પકડવામાં આવેલા છે. જે મુદ્દામાલ ઇંગ્લિશ દારૂનો મુદ્દામાલ 1.71 કરોડનો થાય છે અને અમુક વાહનો પણ પકડ્યા છે, જે વાહનોની કિંમત સાથે ગણીએ તો 2.11 કરોડ રૂપિયાનો આ એક કેસ કરવામાં આવેલો છે. હા, મોડસ ઓપરેન્ડીમાં ટ્રક દ્વારા એ ઇંગ્લિશ દારૂનો મુદ્દામાલ મંગાવવામાં આવેલો હતો અને જે વોન્ટેડ આરોપી છે એ રાજસ્થાન સિકરનો છે, અનિલ પાંડ્યા કરીને, જેનો ગુનાહિત ઇતિહાસ છે. ઘણા બધા ગુનાઓમાં રાજસ્થાન અને ઇવન ગુજરાતમાં પણ એ વોન્ટેડ છે અને એણે આ મુદ્દામાલ મોકલાવેલો હતો. જે અહીંયા મંગાવનાર, આ માલ મંગાવનાર જે છે અનિલસિંહ જાદવ કરીને અને મહિપતસિંહ જાડેજા, એ લોકોને વોન્ટેડ બતાવવામાં આવેલા છે. જે આટલી મોટી જથ્થામાં મુદ્દામાલ પકડાયો છે અને વાહનો પણ ઘણા બધા પકડ્યા છે, તો એ મુદ્દામાલ સૌપ્રથમ તો અનિલ જાદવ, અનિલ પાંડ્યાએ મોકલાવ્યો છે સિક્કરથી. તો એણે અગાઉ કેટલા મોકલાવેલા હતા, આના સિવાય કોને કોને મોકલાવેલા છે, એ બધી જ તપાસ થશે. આ વાહનો કોના કોના છે, આટલો મોટો મુદ્દામાલ છે એટલે કોને કોને સપ્લાય કરવાનો હતો, એ પણ બધી જ તમામ દિશાઓમાં તમામ રીતે તપાસ કરવામાં આવશે. હા, ગોડાઉનના માલિકની પ્રાથમિક તપાસમાં એવું જણાયું છે કે કરીને એક ભાઈ છે, એમનું ગોડાઉન છે, એ માલિક છે ને એમણે ઓમ ટ્રેડિંગ કંપનીના અમિત ચૌહાણ કરીને એક છે, એમણે આ ગોડાઉન ભાડે આપેલું. એટલે આ પ્રાથમિક માહિતી છે. એમનો આ ગુનામાં શું ઇન્વોલ્વમેન્ટ છે એ તપાસ કરવામાં આવશે.